કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભક્તો કહે પ્રભુ આપણે સંતા કુકડી રમીએ. ભક્તો કહે પ્રભુ આપણે સંતા કુકડી રમીએ. પેલો તે દાવ આપણે કોને રે દઈએ? પેલો તે દાવ આપણે કોને રે દઈએ? પેલો તે દાવ આપણે શંકર ભગવાનને દઈએ. પેલો તે દાવ આપણે શંકર ભગવાનને દઈએ. શંકર ભગવાન તમે ક્યાં સંતાણા? શંકર ભગવાન તમે ક્યાં સંતાણા? હું રે સંતાણો મારા કૈલાસ ધામમાં. હું રે સંતાયો મારા કૈલાસ ધામમાં. કૈલાસ ધામમાં શંકર ભગવાનનો થપ્પો. કૈલાસ ધામમાં શંકર ભગવાનનો થપ્પો. ભક્તો કહે પ્રભુ આપણે સંતા કુકડી રમીએ. ભક્તો કહે પ્રભુ આપણે સંતા કુકડી રમીએ. બીજો તે દાવ આપણે કોને રે દઈએ? બીજો તે દાવ આપણે કોને રે દઈએ? બીજો તે દાવ આપણે રણછોડરાયને દઈએ. બીજો તે દાવ આપણે રણછોડરાયને દઈએ. રણછોડરાય તમે ક્યાં સંતાણા? રણછોડરાય તમે ક્યાં સંતાણા? હું રે સંતાણો મારા ડાકોર ધામમાં. હું રે સંતાણો મારા ડાકોર ધામમાં. ડાકોર ધામમાં રણછોડરાયનો થપ્પો. ડાકોર ધામમાં રણછોડરાયનો થપ્પો. ભક્તો કહે પ્રભુ આપણે સંતા કુકડી રમીએ. ભક્તો કહે પ્રભુ આપણે સંતા કુકડી રમીએ. ત્રીજો તે દાવ આપણે કોને તે દઈએ? ત્રીજો તે દાવ આપણે કોને તે દઈએ? ત્રીજો તે દાવ આપણે કૃષ્ણ ભગવાનને દઈએ. ત્રીજો તે દાવ આપણે કૃષ્ણ ભગવાનને દઈએ. કૃષ્ણ ભગવાન તમે ક્યાં સંતાણા? કૃષ્ણ ભગવાન તમે ક્યાં સંતાણા? હું રે સંતાણો મારા દ્વારિકા ધામમાં.
હું રે સંતાણો મારા દ્વારિકા ધામમાં. દ્વારિકા ધામમાં કૃષ્ણ ભગવાનનો થપ્પો. દ્વારિકા ધામમાં કૃષ્ણ ભગવાનનો થપ્પો. ભક્તો કહે પ્રભુ આપણે સંતા કુકડી રમીએ. ભક્તો કહે પ્રભુ આપણે સંતા કુકડી રમીએ. ચોથો તે દાવ આપણે કોને રે દઈએ? ચોથો તે દાવ આપણે કોને રે દઈએ? ચોથો તે દાવ આપણે બાલાજી ભગવાનને દઈએ. ચોથો તે દાવ આપણે બાલાજી ભગવાનને દઈએ. બાલાજી ભગવાન તમે ક્યાં સંતાણા? બાલાજી ભગવાન તમે ક્યાં સંતાણા? હું રે સંતાણો મારા તિરુપતિ ધામમાં. હું રે સંતાણો મારા તિરુપતિ ધામમાં. તિરુપતિ ધામમાં બાલાજી ભગવાનનો થપ્પો. તિરુપતિ ધામમાં બાલાજી ભગવાનનો થપ્પો. ભક્તો કહે પ્રભુ આપણે સંતા કુકડી રમીએ. ભક્તો કહે પ્રભુ આપણે સંતા કુકડી રમીએ. પાંચમો તે દાવ આપણે કોને રે દઈએ? પાંચમો તે દાવ આપણે કોને રે દઈએ? પાંચમો તે દાવ આપણે રામાપીર ભગવાનને દઈએ. પાંચમો તે દાવ આપણે રામાપીર ભગવાનને દઈએ. રામાપીર ભગવાન તમે ક્યાં સંતાણ? રામાપીર ભગવાન તમે ક્યાં સંતાણ? હું રે સંતાણો મારા રણુજાના ધામમાં. હું રે સંતાણો મારા રણુજા ધામમાં. રણુજા ધામમાં રામાપીર ભગવાનનો થપ્પો. રણુજા ધામમાં રામાપીર ભગવાનનો થપ્પો. ભક્તો કહે પ્રભુ આપણે સંતા કુકડી રમીએ. ભક્તો કહે પ્રભુ આપણે સંતા કુકડી રમીએ. પ્રભુ તમે ક્યાં સંતાણા? પ્રભુ તમે ક્યાં સંતાણા? હે પ્રભુ કહે હું તો ભક્તોના હૃદયમાં સંતાણો. પ્રભુ કહે હું તો ભક્તોના હૃદયમાં સંતાણો. ભક્તો કહે પ્રભુ આપણે સંતા કુકડી રમીએ. ભક્તો કહે પ્રભુ આપણે સંતા કુકડી રમીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.